નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં રાત્રી બિફોર નવરાત્રીમાં મહિલા પોલીસ અધિકારીઓએ માં અંબાની આરાધના કરી છે. સતત પોલીસ કામગીરીમાં વ્યસ્ત રહેતી ઉચ્ચ મહિલા પોલીસ અધિકારીઓ ગરબે ઝૂમ્યા છે, તો ડીસીપી, એસીપી સહિતની મહિલા અધિકારીઓ ગરબે ઝૂમી છે. પરંપરાગત ગરબાના ડ્રેસ ધારણ કરી ગરબે ઘૂમી છે. તો સુરતના ડુમસ રોડ ખાતે રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોતાના પોલીસ પરિવાર સાથે ગરબે ઝૂમી ઉચ્ચ મહિલા પોલીસ અધિકારીઓએ ગર્વ અનુભવ્યો છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.